તો ફાઇનલી ગાઈસ ઘર આ ગઈ. અને આ શું કર્યો ધ્રુવો? ઓ, આ કેવો થઈ ગયો? <laughs> આ બોનનો છે, બોનનો છે. ચાલ લે તો લે લે લે. અને આ ખાયો કેવો તો? બધા કપડા પલાળ દીધા કે પાણી ચાલુ જ ચાલુ પણ. હે ધ્રુવ, તમે પાણી વાળો? આ કેટલોક પાણી ચાલુ કરો, કેટલા વખત ચાલુ કરો? હે, ચાલુ ને ચાલુ પાણી. ખાવાનું પાણી ચાલુ કરે મેરેલું પછી એનો રાગ આવી જાય.
ના બાબા, કાંઈ તો બાબા એનું પાણી સાફું આવે તો મેં
એ એ એ
એ હમણાં એ કાલે
બેટિંગ લે બાળા.
હમણાં આયા. મેં તો હમણાં કરીને ખાધો તો મેં ખાન છે હજી મેં રાત તો કોણ સાફ કરે, કઈ કોણ કરે.
ચાલ તો દહીણું કરી દે, પછી કાલે બરોડા નીકળવા પડશે, પાછો આવવું પડશે દસ દિવસ રહીને.
જો કરે નો કાહો
પેલા દેણી માખડી.
કાલે ને એમ કે તો તાર બાપુ એમ કીધો તો દસ દન એને કામ કરવા પડે.
હમ આ પાછો દસ દિવસ કામ કરે ને ઘરે, એટલે દહીણું બહેણું કરી દે તું, સવારે નીકળી જઈએ વહેલા.
બોલાયો બોલાયો બોલાયો.
આને લઈ જવાનું છે કે તો આવી ગઈ? હે હે ધ્રુવ, તો આવી ગઈ બાળજી? અહીં બાળ, તો આવી ગઈ? આવી ગાંગરે ને કે પાછો તેની તેની બસમાં મેલાવડા લઈને આવે એવો છે. હે? तो गाइस अभी घर पर आ गए, अभी कल बड़ौदा के लिए निकलेंगे। तो गाइस वीडियो कैसा लगा कमेंट कर देना और चैनल को सब्सक्राइब भी कर देना। तो गाइस मिलते हैं नेक्स्ट वीडियो में, तब तक के लिए जय हिंद।